એ બાઈને લઈને હું ભાગી ગયો હતો ને.
બાઈને?
હા.
એના છોકરા છે ઓલી બાઈને?
હા, એને છે.
હે?
હા, છે.
તો એ બાઈને હું કામ લઈને જવું છું?
એ બેન એમનો 4-5 વર્ષ લફડું હાલતું હતું, તો પછી લઈને પછી આમ બે ભાગી ગયા હતા.
એ બાઈ હારે તમારે લફરું હતું?
હા.
એ બાઈ ક્યાં ગામની?
એ બાઈ શીતલની.
અને એનો ઘરવાળો?
એ શીતલ.
એ બાઈનું નામ?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભાઈનો ફોન આવે છે, જેમનું નામ છે સુરેશભાઈ દેવીપૂજક. જેની અંદર મિત્રો અમરેલી જિલ્લાના જે દેવીપૂજક ઉષાબેન છે તેમને ભગાવી જનાર સુરેશભાઈ જે છે એ 6 લાખ રૂપિયા આપે છે. તેમજ મિત્રો માતાજી ઉપર મટન ઉછાળી હોય તે વાત તેઓ કરી રહ્યા છે. મિત્રો, ખૂબ જ અનોખો કિસ્સો છે જે મનસુખભાઈ રાઠોડ સામે આવે છે, જેનાથી મિત્રો તમે સાંભળશો તમને પણ ચોંકી જવાના છો. તો શાંતિથી સાંભળો કે આ યુવકે આ ઉષાબેનને કઈ રીતે ભગાવે છે અને સમગ્ર કિસ્સો શું છે અને આ બાબતે મનસુખ રાઠોડે શું મદદ કરી છે, સાંભળો આ રેકોર્ડિંગમાં. એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હાલો.
હા,
કોણ? મનસુખભાઈ બોલે?
હાજી.
હા
હા.
તે હું આ રાજકોટથી બોલું છું.
કોણ?
સુરેશભાઈ દેવી પૂજક.
સુરેશભાઈ દેવી પૂજક.
હા,
બોલો ને.
એમાં એક કામ હતું તે આપણે સાહેબ. હા, આપણે શીતલસિંહને એક બાઈને લઈને હું ભાગી ગયો હતો ને, તો એનું સમાધાન થઈ ગયું, બધું થઈ ગયું. હા, એનો ધણી શું કહેતો?
બાઈને લઈને ભાગી ગયા?
હા.
આપણે તમારું નામ શું છે?
સુરેશભાઈ શામજીભાઈ.
સુરેશભાઈ શામજીભાઈ, અટક?
ગોળાસવા.
ગોળાસવા?
હા.
બરાબર, મારે લખવું તો મને યાદ ન રહ્યું. બરાબર. સુરેશભાઈ
શામજીભાઈ.
શામજીભાઈ, અટક તમારી?
ગોળાસવા.
ગોળાસવા.
હા.
આપણે ક્યાં દેવી પૂજક છો તમે?
હું અત્યારે રાજકોટ અમે રહેવી
એમ નહીં, ઓલા દેવી પૂજક ક્યાં? ઓલા મોટા ભાઈ નાના ભાઈ કઈક વેડુલા દેવી પૂજક ક્યાં?
મોટા ભાઈ. મોટા ભાઈ.
એટલે વેડુલા આવી?
હા, ગામેસા.
ગામેસા, હા, એ તો કહું છું. ઓકે, એમાં હું તમારો વાંધો હું પીડ્યો?
હા, એ બાઈને લઈને હું ભાગી ગયો હતો ને.
બાઈને?
હા.
એના છોકરા છે ઓલી બાઈને?
હા, એને છે.
હે?
હા, છે.
તો એ બાઈને હું કામ લઈને જવું છું?
એ બેન એમનો 4-5 વર્ષ લફડું હાલતું હતું, તો પછી લઈને પછી આમ બે ભાગી ગયા હતા.
એ બાઈ હારે તમારે લફરું હતું?
હા.
ઈ બાઈ ક્યાં ગામની?
એ બાઈ શીતલની.
અને એનો ઘરવાળો?
એ શીતલ.
એ બાઈ નું નામ શું છે?
એ બાઈનું નામ છે ઉષા.
ઉષાબેન. ઓકે, એના ઘરવાળાનું નામ?
વિજયભાઈ.
પણ એમ નહીં, એના છોકરા રગડી પડે ને હું કામ લેવી જોઈએ?
મારે તો છોકરો છે એક.
તમારી ઘરવાળી?
એનું થઈ ગયું હતું છૂટું.
તમારી ઘરવાળી નામ શું છે?
મારી ઘરવાળી નામ મીનાબેન.
મીનાબેન. મીનાબેન ક્યાં ગામના હતા?
એ અહીંયા રાજકોટના જ છે.
એની હારે તમારે છૂટું થઈ ગયું?
એની ભેગું છૂટું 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 થઈ ગયું હતું, પણ એ 3-4 મહિના પહેલા એ પાસે આવી હતી, ત્યાં 2 દી પાસે રહેતી હતી. ત્યાં પછી ઓલી બાઈનો પાછો મારો ફોન આવ્યો. હા, જેનું લફડું હતું ને એનો પાછો ફોન આવ્યો. તો એ કે હાલો કે ભાગી જવું છે કે. તો મેં કીધું રાજકોટ આવે, રાજકોટ મેં કીધું આપણે ભાગી જઈએ.
પછી ભાગ્યા?
હા, પછી અમે બે પાછા ભાગી ગયા.
ક્યાં ભાગીને ગયા હતા?
અમદાવાદ.
તો બહુ ભાગ્યા.
તો
200 કિલોમીટર જેવું ભાગ્યા? પણ ત્યાં ઉભા રહી ગયા હતા, પછી ત્યાંથી ભગવાન ચાલુ જ રહી ગયું
ના ના, પછી નાખણે એક રાખી હતી, રૂમ રાખી હતી ને એવું બધું હતું.
છે.
પછી અમે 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 પછી નાન્યા રહેતા હું. તો પછી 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 એનો ધણી ને એ બધા રહ્યા ને, એ કે હવે કે મારે કે બહાર કઈ જોતું નથી કે, અને કે મને કે આપને કે પૈસા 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 દ્યો એમ અમને.
તમારે સાહેબ જીભ જલાતી લાગે છે?
હા.
આ બાઈ ને ભાગ્યા પછી જલાઈ છે કે પેલા જલાતી હતી?
ના ના, ત્યાં પેલા નહીં
છે. નકર મેં કીધું બાઈ ને ભાગ્યા પછી જીભ જલાતી હોય એવું થાય એમ.
ના ના.
છે. તો મારે શું તમને સેવા કરવાની છે?
હા, સેવા એ કરવાની છે આપણે તો સાહેબ, બીજું તો શું હોય, એ અટાણે 100 લાખ રૂપિયા લઈ ગયા.
કોણ લઈ ગયા?
એ બાય ને એનો ધણી બે સમાધાન હે.
બાઈ પાસે ભાગી એને ભેગી ભેગી?
હા, પાછી એને ભેગી હોય ગઈ.
તો પૈસા લેવા જ આવી હતી?
હવે એવું જ થયું ને, શું થયું?
હા.
હા, તો અટાણે એ કોઈ કઈ જવાબ નથી દેતા ને કાંઈ નથી દેતું. અમારે ભાવી કુટુંબે કોઈ જવાબ નથી દેતા.
પણ એ તો ભાગ્યા હોય ત્યાં જવાબ દે. હાલો તો પડતા કોણ છે વાત કરતો કે બીજો ફોન ચાલુ છે.
તમારા ફોટા ને એવું મોકલો નહીં.
હા તો મોકલો અમે.
નહીં તો પછી એમાં હું છે કોકની બાઈને લઈને ન ભગાય ને એટલે પછી ઓલા લઈ જ જાય ને.
હું એ બાઈને લઈને ભાગી ગયો ને ત્યાં પછી 15 દિવસ જેવું થયું ને ત્યાં પછી મેં એને કર્યો તો ફોન, મેં કીધું બાય, મેં કીધું તારે જોતું હોય તો બાય હું તને પાછી મેં કીધું ખોપી દઉં.
હા.
તો એ કે ના ના, એ કે મારે બાય જોતું જ નથી, મારે બાય જોતું જ નથી, મને કે આ પૈસા મને દ્યો.
પૈસા દે.
હા તો પછી વાય છે અમારા ભાઈ કુટુંબને બધા બધા મારા બાપાને એને બધા ધમકાવતા હતા. હું એ કે આ લોકોને પૈસા દઈ જ દ્યો કે.
કોને ધમકાવતા હતા?
તો પછી પૈસા તો કાંઈ હતા તો નહીં મારા બાપા પાસે નહીં પાસે.
હમ
પછી અમારે નાખણે અમારે શીતલ એક મકાન હતું,
હમ શીતલમાં તમે કઈ જગ્યાએ રહ્યો છો?
એ બધા ભાવ્યું કે હા શીતલમાં અમે જીન પ્લોટમાં, જીન પ્લોટમાં,
શીતલમાં? શીતલમાં કઈ જગ્યાએ? શીતલમાં કયા વિસ્તારમાં રહ્યો છો? ક્યાં?
જીન પ્લોટમાં.
જીમ?
હા.
જીમ પ્લોટમાં એમ ને?
હમ.
ઓકે, સારું.
હા તો એક મકાન એક ના હતું ને, એ મકાન એક 100 લાખ રૂપિયાનું મકાન વેચી નાખ્યું અમારે મહિનાથી પહેલાં.
તો હમ
અને એ પૈસા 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 સીધા સીધા નાખીને બધા ભાવ્યો થઈને દઈ દીધા.
આપડી બાઈ.
હા એના ધણીને.
પછી
તો બે દી થયા ને, બે દી હજી પૈસા દીધા અને બે દી થયા ને, હા તો એ બાયને હતા ને જેને લઈ આવ્યો અટાણે એ બધા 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 નહીં આવ્યા છે.
હમ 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 તો તારું રેડી કરી નાખ્યું ને.
અત્યારે હાવ ભિખારી બનાવી દીધા.
હમ
એનું હવે શું કરવું સાહેબ?
એની મજા કરવાની હવે ઈ બીજું હોય કંપની પીસ નથી એટલે એવું વહેલા કરે. તારે બાઈ થોડો પ્રેમ કરે, બાઈ થોડી લઈ જવાય.
તો એ બાયને એને અટાણે રાખ્યું હોય તો એ પૈસા તો મારા સાહેબ એને પાછા દઈ દેવો પડે કે ન દઈ દેવો પડે?
6 લાખ રૂપિયા રોકડા દીધા હતા?
હા કેશ પેમેન્ટ દીધું. આખું આખું મકાન વેચીને મેં પૈસા એને દીધા.
એવડે એનો નંબર છે પૈસા દીધા એના?
હા.
એનું નામ શું છે?
એનું નામ જ વિજયભાઈ.
વિજયના મોબાઈલ નંબર બોલજે.
હા એનો મોબાઈલ નંબર તો આમાં કાઢો છો ખબર જ નથી.
બકરા બોલો, બકરા રાખ્યા છે?
હા દેવામાં આવે તો બીજું તો શું હોય સાહેબ.
હે
હા
બકરા દૂધ ખાવા રાખ્યા છે કાપી ખાવા?
<laughs> એ નાના નાના ઓલા ગધેડા છે.
છે.
બકરા બોલો છો ને?
હા હાલો, એના નંબર દઉં.
બોલ બોલ.
9
હા.
77
હમ
3
હમ
20
હમ
92
હમ
10.
2 4 6 8 9 10. ઓકે, આ કોના વિજયના નંબર છે?
હા
તો ભારે કર તાર ઘરવાળી હવે આવે એમ નથી, તારે એની હારે વાત થાય છે કે નહીં?
હા, એ તને ના પાડે છે. ઓલે ઓલે બાય મારે પેલા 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 આવી હતી ને ઓલે બાય, હા એ તને હવે ના પાડે છે કે આવવું જ નથી ને તું આમ ને તેમ ને કોઈ દી ફોન ન કરતો ને એવું બધું કહે છે.
હમ. ઓલી તારી જૂની બાઈ આવવાની છે કે એ નથી આવવાની?
હા એ તને ના પાડે.
હવે ના જ પડે ને, બે માંથી બધી રહ્યો હતો તો હું ભારે કરી.
હમ. હા તો આનો
એકો દોડી એકો દોડી તીડી, હવે તીડી આવે થઈ
રસ્તો. હમ.
તો કાંઈ વાંધો નહીં. હાલ તો મને ફોટા ને એવું મોકલ હાલ તારા.
એ હાલો.
આ ઓડિયો વાયરલ કરવાની તારી મંજૂરી છે ને?
અને હા, કાંઈ વાંધો નહીં.
હા હા, હાલ હું આવડા વિજય હારે વાત કરું, 6 લાખ તને પાછા દેવરાવવાની વાત કરું છું.
એ હા. ત્યાં પેલા હું એવું નાખણે ગયો હતો ને, હા તે મેં નાખો ઓલો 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 માતાજી નીંબોળો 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 હતો ને જગવી નાખ્યો મેં.
હા. હમ.
મેં કીધું મારે પૈસા દીજો, નકર તો મેં કીધું તમારી માતા મેં કીધું લઈ જાય મેં કીધું.
100 લાખમાં માતાજી જોઈશે કે 100 લાખ જ જોઈશે?
તો એ કે 100 લાખ.
ઠીક, માતાજી જોતા એટલે માતાજી લઈ આવી તો તારે માતાજી રડતું હોય.
હા તો પછી એ માતાજી લાવીને મારે ક્યાં નાખવા જવાનું?
લે, તારે માતાજી જો 100 લાખ રૂપિયામાં માતાજી આવતા હોય તો પછી માતાજી લઈ આવે કે પૈસા જોઈશે કે માતાજી જોઈશે?
પૈસા.
ઠીક, માતાજીમાં રસ નથી?
માતાજી એ બધું આ દુનિયાની અંદર એક વાત કેવું ને સાહેબ, એમ માતા નિમિત્તે માતાજી ક્યાંય છે જ નહીં.
હમ. તમારે તો ઓલો કરણ સાથળીયો ની તો બધે તમારો ઓલો કરણ સાથળીયો નો ઓલો ભાઈ દીપક ચુડાસમા ની તો કઈક અમારી દેવી શક્તિ, હવે તું કઈક કે માતાજી જેવું કઈ છે નહીં, એટલે મારે શું કરવું?
માતાજી જો હોય ને તો દેવી શક્તિ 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 ક્યાંય છે જ નહીં ક્યાંય. હું ક્યાં માનતો જ નથી.
તો તું સારો માણસ કહેવાય. હું
હા, હું ક્યાં માનતો જ નથી. હવે એ પહેલા બધું એવું હતું, પણ હમણાંથી તો એવું થઈ ગયું છે ક્યાંય કઈ ભગવાન છે જ નહીં, એ બધું ખોટું છે.
સાચી વાત, સાચી વાત છે.
હા.
તો તારા ફોટા મોકલ.
હાલો, કેમાં મોકલું?
તું રાજકોટ કઈ જગ્યાએ રહે છે?
હા, એ હુડકોમાં.
રાજકોટ હુડકોમાં.
હા.
રાજકોટ હુડકો ઈ ક્યાં હુડકો? આ ઓલા ઓલા ગુજરી ભરાય ન્યા?
હા હા, ના, શેરી નંબર 7માં.
હા, ઓકે, હાલો.
હા.
હાલ મને તું તારા ફોટા મોકલ્યા, બાય ભગાડી ગયો તો ઈ ઓલી જૂની હતી ઈ બેયના ફોટા મોકલ.
કેમાં મોકલો, કેમાં ફોટો? હા, ઓલે બાઈને તો નથી, આ એક બાઈનો ફોટો છે. આ લઈ ગયો તો ને એ ભાઈ.
તારા નવી જૂની બેયના મોકલ ને. તું બે બાયડીનો ભાઈડો છો નથી?
પણ ઓલે બાઈનો નથી, આ ઓલે જૂની બાઈનો ફોટો નથી.
તે બબે બાયડીઓ રાખી છે, તારે બેયના ફોટા મોકલવા જ જોઈએ ને.
એનો પણ નથી, આ બાઈને ઓલે ઓલે લેન ભાગી ગયો હતો ને એનો ફોટો છે.
હા, 100 લાખ વાળીનો.
હા, એનો એકનો છે.
ખાલી 100 લાખમાં ફોટો જ રહ્યો,
હમ.
બસ કાંઈ નથી.
100 લાખ રૂપિયા મેં ફોટો પડ્યો ખાલી.
ખાલી ફોટો પાડી ગયો, જિંદગી બગાડ નાખી હોત તો.
હમ.
હાલ મોકલ મોકલ કાંઈ કાલ.
હા, એ હાલ.
હા
હલો.
એ વિજયભાઈ,
હા,
એ શું મજામાં?
કોણ બોલે?
હું મનસુખભાઈ બોલું.
મનસુખભાઈ
હા,
ક્યાંથી?
હવે હું એમ કહેતો હતો, ઓલા ભાઈ સુરેશભાઈ શામજીભાઈ દેવી પૂજક
હા હા
કંઈક તમારા ઘરવાળીને લઈને વીએ ગયા હતા ને?
હા.
હા, એની પાસે તમે કંઈક 6 લાખ રૂપિયા લીધા છે, તેને પાછા દીધા?
એ અમારે નાઇટ દિવસ અમે સમજી ગયા એ તો.
તો એ કે મને નથી દીધા પાછા, એટલે તમને ફોન કર્યો છે.
એટલે પાછા તો અમારે નાચીને નાચમાં બપોરે લેવાના હતા ને,
હા
એટલે મેં એ પછી નાચમાં લેવા લીધા હતા. મારા ઘરના 5 મિનિટ લઈ ગયો હતો.
હા, એને મને કીધું એ જે ઉષાબેન છે ને હું લઈને વિયો ગયો હતો ને શીતલના, તમે શીતલના છો ને? હવે ઈ પૈસા કે મારા 6 લાખ દીધા, હવે એની બાઈને હું લઈને વિયો ગયો તો મને મારા પૈસા પાછા દેતા નથી.
હા અમારા નાચમાં એને નાચમાં લેવા હતું 6 લાખ મેં દંડ કર્યો ને. અમારે નાચમાં બીજી ફેર કોઈ બેની બહાર ન લઈ જાય ને, કોઈની બૈરાને હવે હું લઈને જાઉં કે બીજા કોઈ પણ એને 6 લાખ દંડ દેવો પડે.
હા,
અમે બધા ભાઈઓ એ બધું કહે અમારા સમાજમાં કર્યું.
એટલે નાઇટ નો દંડ કર્યો તો માતાજીનો?
નહીં, અમારા ભાઈઓનો એ લઈ ગયો ને એનો દંડ કર્યો હતો.
હવે ઈ બાઈ તો તમારે ત્યાં પાછા આવી આવે ને?
હા, એ ગાંડી થઈ ગઈ હતી, પાગલખાનામાંથી લઈ આવ્યો છું, મેકીને ભાગી ગયો હતો. એ
એટલે તો હવે ઈ 6 લાખ નું હવે શું કરશો?
6 લાખ હવે થોડા એના પાછા દેવા કોઈ.
પૂરું થઈ ગયું? 6 લાખમાં સુરસુર્યું.
એને મોજ બહુ કરી ને સસુરિયાની,
હે
એને મોજ બહુ કરી. વસંતભાઈ હતો ને મારો દોસ્ત, ભાઈ મિત્ર મેં હતા.
હા
આપણે નરસિંહભાઈ રહ્યા ને, નરસિંહવાળા, એ બધા મારા મિત્ર જ છે.
હા હા, તો એને મને ફોન કર્યો તો ભાઈ આવી રીતે છે, તો મેં કીધું પૂછી દો ભાઈ. હાલો
આપણે તો નરસિંહભાઈને વાત કરી લેજો ને.
નરેશભાઈ, નરેશ વાળા.
હા, નરેશભાઈ
હા, કાંઈ વાંધો નહીં. તો હવે એને મને કીધું મારા 6 લાખ રૂપિયા લઈ ગયા ને મને પાછા દીધા નથી ને એની જીભ જલાય છે.
જીભ જલાય છે. આ માતાજીનું અમારા મંદિરે નાખ્યું,
હે
પાડાનું શાક લઈને અમારા કુળદેવી માથે નાખીને વયો ગયો.
પાડાનું શાક માતાજીમાં જ નાખ્યું.
અને બધા અમારું બધું સમાજ ભેગું છે ને, મેં બધું કીધું. મેં સાનું હતા.
એમને પાડાનું શાક માતાજીમાં જ નાખ્યું?
હા,
દેવી માથે.
અમારે કોઈ માને
પછી માતાજીએ કઈ કીધું નહીં કે આંધ્ર બાંધ્ર બેરો નો કરી દીધો ને કે માતાજી માથે શાક નખાય?
તાળા લાગી ગયા હવે. હું તાળા લાગી ગયા હવે.
હે, માતાજી મઢે? અરે અરે, તો માતાજી ભારે કરી. તો હવે આનું કંઈક કરો કે પાછો શાક નાખવા આવે નહીં હો.
ભલે હવે પૂરું થઈ ગયું બધું, અબડાઈ ગયું.
6 લાખમાં તો હવે દબડાઈ જાય ને, હવે એની પાસે ખાવા ખીચડી નથી રહી.
તો એને વિચારવું પડે ને. અને આમ તો મનસુખભાઈ 12 વર્ષનો હતો ને, 12 વર્ષનો તેદુનો એનો હાંસીને મારા છોકરા પણ મેં હાંસ્યો હતો.
હવ હમ આવડા ને
હા
પછી હાંસવો તો બાઈ લઈને જઈ ગયો.
હા, નકર મારી ઘેર મને બાપા બાપા કરીને મા મા કરીને માને કાઢી દીધો આખો.
હમ
હા, ગામમાં આ બધું રહેવા દીધું. તો નાના છોકરા હતા ને, ગાંડી થઈ ગઈ, લઈ આવ્યો.
છે અટણ બાઈ ન્યા છે.
હા, મગજની દવા ચાલુ થઈ ગઈ.
ઠીક ઠીક, ઓમ તો સારું થઈ ગયું ને.
70% સારું છે, 30% મગજ.
એ તો બધા પ્રેમ કરો ને એવું બધું કરે ને એટલે મગજ ખાઈ જાય. પણ એમાં દવા બવા નો લ્યો ને, માતાજીને મઢે જઈને કંઈક માનતા કરો ને એટલે મટી જાય. એમાં દવા હું
હવે માતાજી જય માતાજી, હવે જય ભીમ કરી દેવાનું.
જય ભીમ કરી નાખવાનું છે.
હા
માતાજી મને નથી પરસો.
ના, પૂરું થઈ ગયું માતાજીમાં. હું ભીમ મારે પકડું છું આખો દી.
જય ભીમ બારે રખડો.
હા, એ મારો સાહેબ ભાઈ જ મારા છે, તમારા દલિત સમાજ જ વાળા, એની યાર આખો દી હોય. બે ગાડી મારી એની પાસે હોય.
વાહ વાહ, તો કાંઈ ન ઘટે. તો પછી હવે તમારે
હું હાલીને જાઉં, બાકી ગાડી એને દઈ દઉં.
ઓકે ઓકે ઓકે, કાંઈ વાંધો કાંઈ વાંધો. મેં કીધું કરું માતાજી પરસો હોય.
હલો, એનો નંબર દઉં?
હા
હાલો મનસુખભાઈ, વિપુલભાઈનો નંબર દઉં?
હવ વિપુલભાઈ,
એ વાળા તમારા છે સમાજના.
નરેશભાઈ.
એ છે ને વિપુલ કાકો થાય એ નરેશભાઈનો.
ના ના, એ તો બધા અમારે તો એકાબીજાને ઓળખતા જ હોય ને, એટલે એ કાંઈ મેટર નથી. મુદ્દો એ છે કે આ તો ભાઈએ મને ફોન કર્યો એટલે મારે તમને રિંગ કરવી પડે, બાકી કાંઈ એવું નથી. અને એ લોકો રહ્યા એ મારા મિત્ર જ છે. નરેશભાઈ મારા મિત્ર છે અને વિજયભાઈ મારા મિત્ર છે.
એટલે આપણે કાંઈ દાંત લીધા નતા, આપણે તો અમારા નાતમાં સમાજમાં બધા ભેગા કરીને લીધા હતા નાત બીજા.
હે ભાઈ, કાંઈ વાંધો નહીં. હવે એ તો તમારે જે હોય તે, પણ આ તો મને ફોન કર્યો એટલે અમારે શું છે કે કાલે ફોન કર્યો ને પછી કે મનસુખભાઈ ધ્યાન ન દીધું ને એવું બધું થાય. પાછો તમારો ઓલો ભાઈ કરણ સાથળિયા બીજે દે કે આને દેવી તકતી, અરે હું વાંધો છે, કાંઈ સમજાતું નથી. અમારી દેવી તકતી, હવે દેવી
એ હવે 4-5 વર્ષ રહે પછી માતાજીનું બધું વ્યૂ જાય, બધા એક જ થઈ જાય.
ના, અરે ઈ નથી વાંધો. આ તો પછી પાછો એમ કે અમારી દેવી તકતી એમ, એટલે એનો પ્રોબ્લેમ. બાકી બીજો અમને કાંઈ પ્રોબ્લેમ જ નથી ભાઈ. અમે તો બધા હળી મળીને રહેવા વાળા માણસો છીએ. આ તો માતાજીના નામે બધા ડીંગા ઊભા કરે.
અંધશ્રદ્ધા છે આનો, બધી અંધશ્રદ્ધા છે. શ્રદ્ધા રાખો તો થાય, બાકી રાખો કાંઈ નહીં.
બસ, હા ઈ ઈવડા ઈને કયો ઈ આ દેવી શક્તિના જે ડીંગા લઈને રખડો છે ને.
હે?
હવે મારી વાત સાંભળો, હવે આ પાડાનું શાક લઈને માતાજીના મઠમાં જ નાખ્યું, ઈ દેવી શક્તિ ગણવી? હાલો મને કયો, ઈ અંધશ્રદ્ધા ગણે કે દેવી શક્તિ ગણે?
એ અણશ્રદ્ધા જે કર્યું એને અણશ્રદ્ધા કીધું.
હા બસ, એટલે અમારે તો ઈ મેટર છે કે ઈ સ્વીકારી લ્યો કે ઈ ખોટું છે એવું સ્વીકારી લ્યો એટલે રેડી.
તો એનામાં હાસ હોય તો લાગે તો હાસી કહેવાય માતાજી દેવી.
હા બસ, તો માતાજીને આંધળું ન કરી દે.
તો એને નાખો તો માતાજીને ઊભી છે એટલે પણ પાણો હોય શું એમાં પાણામાં શું આવે?
હા બસ, ઈ પથ્થર કહેવાય. વાહ દોસ્ત વાહ. બાકી હવે સમજી ગયો મુદ્દો આખી વાત. એટલે ઈ પથરા પૂજે હરી મળે તો મેં તો પૂછું બડા પહાડ. બધી અંધશ્રદ્ધા છે. કાંઈ વાંધો નહીં ભાઈ, હવે હું તમને વિજયભાઈ વાત કરું, એકાબીજા કંકાસ ન થાય.
હા
હવે ઈ તમારે જે કાંઈ થતી વિધિ તમે તમારી રીતે કરજો, પણ આ ભાઈ મને ફોન કર્યો હતો એટલે મારે તમને રિંગ કરવી પડી હો ભાઈ.
જય ભીમ.
જય.